પાટીદાર સમાજના નેતા હાર્દિક પટેલ દર મહિનાની જેમ આજે પણ સુરતની ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે હાજરી પુરાવવા માટે આવ્યો હતો, ત્યારે તેમના જોડે પાસના આગેવાનો તેમજ સુરતના પાટીદાર ભાઈઓ પણ હાજર રહ્યા હતા. છેલ્લા કેટલાક મહિનાઓથી વિવિધ કોર્ટની તારીખોને કારણે પાટીદાર નેતા હાર્દિક પટેલ સુરત શહેર તેમજ અન્ય જિલ્લાઓમાં પોતાના ઉપર થયેલા કેસોમાં હાજરી પુરાવા માટે રેગ્યુલર હાજર રહે છે. જેથી સુરત કોર્ટમાં પણ ભૂતકાળમાં થયેલા કેસોમાં હાજરી પુરાવા માટે પાટીદાર નેતા હાર્દિક પટેલ ક્રાઇમ બ્રાન્ચની બહુમાળી બિલ્ડિંગ ખાતે આવેલી ઓફિસમાં હાજર રહ્યો હતો. સુરત શહેરમાં પાટીદાર નેતા હાર્દિક પટેલ ઉપર રાજદ્રોહનો ગુનો દાખલ થયો હતો. રાજ્ય સરકારની વિવિધ નોકરીઓમાં, શાળા કોલેજોમાં અને મળવાપાત્ર તમામ સંસ્થાઓમાં પાટીદારોને અનામત જગ્યાનો લાભ આપવાની માંગણી સાથે શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલન પૂરી તાકાત સાથે ફરી શરૂ કરાશે. આ માટે 25 ઓગસ્ટે પાટણમાં 51,000 યુવકો એકઠા થશે. આ પહેલા 5 ઓગસ્ટે અમદાવાદમાં 30,000 પાટીદારોનું સંમેલન મળશે. સોલા ભાગવતમાં ઉમિયાધામ ખાતે મળનારા આ સંમેલનને ક્રાંતિકારી કાર્યકર્તા સંમેલન નામ આપ્યું છે. આ સંમેલનમાં ગુજરાતના 700 ગામોમાંથી કાર્યકરો ઉમટી પડશે તેવો દાવો કર્યો હતો, જેમાં પ્રત્યેક પાટીદારના બહુમતીવાળા ગામોમાંથી કમસે કમ એક એક પાટીદાર આવશે. વધુમાં હાર્દિક પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠા તેમજ અન્ય જિલ્લામાં પૂરની પરિસ્થિતિમાં પ્રધાનમંત્રીએ 500 કરોડની સહાયતા આપી છે, પરંતુ આ સહાય રાજ્ય સરકારને રાજ્યસભાની ચૂંટણી માટે આપી છે કે પછી પૂર પીડિતોને સહાય માટે અપાય છે તે મને સમજ પડતી નથી. આજે સુરતની ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવ્યા બાદ હાર્દિક પટેલ પાટણ જવા માટે રવાના થઈ ગયો હતો અને આજે સાંજે સુરતના પાસના કન્વીનર અલ્પેશ કથિરિયા એક કોર કમિટીનું મિટિંગનું આયોજન પણ કરશે તેવું હાર્દિક પટેલે જણાવ્યું છે.
ગુજરાતની અંદર જે પ્રમાણે પૂરગ્રસ્તો પર જે કહેર કુદરતી વરસાયો હતો, એમાં જે રાજકારણ થઈ રહ્યું કે અમે મહેનત કરી, અમે લોકોએ સહયોગ આપ્યો અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ ફૂડ પેકેટ ઉપર જે આરએસએસ અને બીજેપીના જે સ્ટીકર ચોંટે એ ખૂબ દુઃખની બાબત છે. આવતી 5 ઓગસ્ટે અમદાવાદના સોલા ઉમિયાધામ ખાતે આખા ગુજરાતના 8,000 પાટીદાર ગામડાઓમાંથી 4-5 4-5 કાર્યકર્તાઓનું, એટલે કે 30,000થી પણ વધુ કાર્યકર્તાઓનું એક વિશાળ સંમેલન રાખવામાં આવ્યું છે, જેમાં આખા ગુજરાતમાંથી તમામ લોકો આવશે. સમાજના તમામ અલગ અલગ ધાર્મિક સંસ્થાઓના આગેવાનો અને આજે ખાસ કરીને સમસ્ત પાટીદાર સમાજના જે પ્રમુખ છે એમને પણ પાસ સમિતિ મળવાની છે અને આંદોલનમાં સહયોગ માગવાની છે.
અત્યારની જે વર્તમાન રાજકીય પરિસ્થિતિ છે, કોંગ્રેસનું ભાજપીકરણ થઈ રહ્યું છે, જે રીતે લોકો જઈ રહ્યા છે, ક્યાંક હોર્સ ટ્રેડિંગની વાત છે, શું કહો છો?
કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ રહ્યું છે અને પ્રથમ વાત કે 500 કરોડ રૂપિયા સાબરકાંઠા માટે આપ્યા હતા કે પછી 500 કરોડ રૂપિયા રાજ્યસભાની ચૂંટણી માટે આપ્યા હતા, એ બહુ મહત્વની બાબત છે. પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર કોંગ્રેસના લોકો જોડાય છે. આજ કોંગ્રેસના લોકો પહેલાં ભારતીય જનતા પાર્ટીને ગાળો આપતા હતા અને હવે એની અંદર જોડાય છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકોને ગેરમાર્ગે દોરવાની બાબત છે, એ સૌ લોકો જાણે છે.
અને અત્યારની વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં પાસનું આંદોલન ક્યાં છે? ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની લાગણી હતી, હવે
5 તારીખે જે કાર્યકર્તા સંમેલનમાં તમામ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને લડાઈ કઈ રીતની છે, કઈ રીતે મજબૂતાઈથી ચાલી રહી છે, લોકોને ખબર પડી જશે.
આજે સુરતમાં જે મિટિંગ છે એ બાબતે શું કહેશો?
તો સમસ્ત પાટીદાર સમાજના આગેવાનો સાથે પાસના જે અમારા કોર કમિટીના મેમ્બરો છે એ લોકો મળવાના છે અને લડાઈની અંદર કઈ રીતે ફરીથી સહયોગ આપી શકાય, એ લોકોને ક્યાંક ને ક્યાંક અંતર રહ્યા હતા એ અંતરને દૂર કરવાના પ્રયાસો કરીશું.
કોણ કોણ આવવાના?